રાજ્ય સરકારે નિયુક્ત કરેલી નવલાવાલા કમિટીના અહેવાલના આધારે આજવા સરોવરના 4 કિલોમીટરના અર્થન ડેમનું જિઓફિઝિકલ ઇન્વેસ્ટિગેશન કરવાનું સૂચન કર્યું હતું. જે આધારે વડોદરા કોર્પોરેશને રૂપિયા 1.5 કરોડના ખર્ચે 135 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આ રીતે સર્વે કરાયો છે. તેમાં 135 વર્ષ પછી પણ આજવા સરોવરને અર્થન ડેમ મજબૂત હોવાનું જણાઈ આવ્યું છે. તેની સાથે સર્વેમાં જે પાણી બહાર આવે છે તેમાં રાહત મળે તે માટે પીઝોમીટર લગાવવામાં આવે તેવું સૂચન કરાયું છે. આજવા પ્રતાપપુરા સરોવર ઊંડું કરવા તેમજ તેના પાળાની મજબૂતી અંગે સર્વે કરવા નવલાવાલાની સમિતિએ સૂચન કર્યું હતું. જે આધારે તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાનગી એજન્સી પાસેથી આજવા સરોવરના 4 કિલોમીટરના માટીના પાળાનો સર્વે કરવામાં આવ્યો હતો, જે અંગેનો રિપોર્ટ મ્યુનિસિપલ કમિશનરને રજૂ કરવામાં આવ્યો છે. આ અંગે પાણી પુરવઠા વિભાગના અધિકારી ધાર્મિક દવે અને જૈમીન ભાવસારે જણાવ્યું હતું કે કોર્પોરેશન દ્વારા આજવા સરોવરને 135 વર્ષ પૂર્ણ થયા તેને ધ્યાનમાં રાખી સમિતિના સૂચન પ્રમાણે પ્રથમવાર જિઓફિઝિકલ સર્વે કરાવવામાં આવ્યો હતો, જેમાં ઇલેક્ટ્રોનિક વેવ્સનો અર્થન ડેમના મટીરિયલમાંથી પ્રસાર કરીને કરવામાં આવ્યો હતો, જેમાં માટીના પાળામાં કોઈ જગ્યાએ સીપેજ કે લીકેજ હોય તો તેની સંપૂર્ણ જાણકારી મળી શકે છે. આ સર્વેનો અહેવાલ તાજેતરમાં રજૂ થયો છે. તેમણે જણાવ્યું હતું કે સર્વે દરમિયાન ડેમના અંદરના ભાગમાંથી સીપેજ થઈ આવતું પાણી અપલિફ્ટ થાય, તેના સ્થાને રાહત મળે તે માટે આજવા સરોવરમાં 198 રિલીફ વેલ બનાવવામાં આવેલા છે. તેમાં કેટલું પાણી ઉપર આવે છે તેના મેજરમેન્ટ માટે પીઝોમીટર મૂકવાનું સૂચન કરાયું છે. જે આધારે આજવા સરોવરના સૌથી ઊંચી જગ્યા સહિત 5 જગ્યા ઉપર પીઝોમીટર મૂકવામાં આવશે. આ સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજવા સરોવર 135 વર્ષ જૂનું છે અને માનનીય નવલાવાલા સાહેબની જે કમિટી હતી, કમિટીની જે સૂચના હતી, સૂચના અને ભલામણના આધારે આજવા સરોવરના જીઓફિઝિકલ સર્વેની કામગીરી કેન્દ્ર સરકાર માન્ય સંસ્થાને આપવામાં આવેલી હતી. આ કામગીરી જુલાઈ મહિનામાં શરૂ થઈ અને કામગીરી પૂર્ણ થયા બાદ એનો રિપોર્ટ હાલમાં સબમિટ થયો છે. રિપોર્ટના આધારે એમના જે સૂચન છે એ સૂચન ઉપર પુનઃ ગેરી સંસ્થા, જે આપણી સરકાર માન્ય રાજ્ય સરકારની સંસ્થા છે, તે ગેરી સંસ્થાનો અભિપ્રાય માંગવામાં આવેલો છે અને એ અભિપ્રાય મુજબની કામગીરી કરવામાં આવશે. આજવા ડેમ 135 વર્ષ જૂનો છે. આપણે પહેલાં કહ્યું પ્રમાણે આનાથી ડેમની સ્ટ્રેન્થમાં શું વધારો કરી શકાય અને એમાં શું કરેક્ટિવ મેજર લઈ શકાય એ સંસ્થા અને જે કંપનીએ આનું ટેસ્ટિંગ કર્યું છે એના દ્વારા સૂચનો કરવામાં આવે છે. આ સૂચનોમાં એમણે કેટલીક જગ્યાએ અર્થવર્ક બતાવ્યું છે, કેટલીક જગ્યાએ પિચિંગ બતાવ્યું છે અને કેટલીક જગ્યાએ પીઝોમીટર પણ ઇન્સ્ટોલ કરવા માટેની તેઓની ભલામણ છે. આ જે એમના મુખ્ય ભલામણ પૈકીની આ ભલામણો છે અને આ ભલામણો પર ગેરી સંસ્થાનું જે અભિપ્રાય આવશે એ મુજબ કોર્પોરેશન કામગીરી.